આદિવાસીના મુદ્દે લડતા dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના વચ્ચે કોઈ મોટી બબાલ ચાલી રહી છે. શું કોઈ મોટો ડખો છે અને શું છે આ મામલો, તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ગાચી. અવારનવાર વાતો વહેતી થતી હોય છે કે dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જે આદિવાસીના મુદ્દે હર હંમેશ લડત આપતા હોય છે અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જે અવારનવાર ભારતીય જનતા પાર્ટી છે તેને ઘેરતા હોય છે અને મંત્રીઓને પણ તે સણસણતા સવાલો પૂછતા હોય છે. આ બંને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને બંને ધારાસભ્ય છે તેમના વચ્ચે કોઈ મોટી બબાલ ચાલી રહી છે, તેમના વચ્ચે કોઈ મતભેદ છે અને તેમના વચ્ચે કોઈ હરીફાઈ ચાલી રહી છે. આવી સતત વાતો વહેતી થતી હોય છે અને આ જ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મૌન તોડ્યું છે અને તેમના અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જે બબાલ છે કે જે મુદ્દો છે તે મામલે તેમણે સ્પષ્ટતા કરી છે.
મામલો છે કેમ?
જેને વધુ લાઈક, કોમેન્ટ ને શેરની જરૂર હોય ને એ આવા સમાચાર ચલાવે.
હમ
આનાથી શું થાય? લાઈક મળે, કોમેન્ટ મળે, અને લાઈક કોમેન્ટ આવવાથી વ્યૂ મળે ને વ્યૂ આવવાથી રેવન્યુ, પૈસા મળે.
હમ હમ
આમાં બીજું કાંઈ હોતું નથી.
હમ
કેમ કે આ બધું લીડરશીપનો ડખો ને આનો ડખો ને તો સત્તા આવે તે દિવસની વાત છે.
હમ
કોરે કોરો શું ડખો કરવાનો? મને એ લોજિક નથી સમજાતું. તમારી જેવો આટલો બધો અતિ શિક્ષિત માણસ, ઉચ્ચ શિક્ષિત ડિગ્રીધારી માણસ છે, લોજિક તો વિચારો કે ભાઈ ચાલો બાંધવું જ છે, બાંધવા માટે કંઈક મુદ્દો તો હોવો જોઈએ ને.
હમ
અમારી પાર્ટી તો અત્યારે તો સંઘર્ષની પાર્ટી છે.
હમ
સત્તા આવે ત્યારે કોઈ એમ કે કે આ બે જણાની અંદર કંઈક ડખો છે તો વ્યાજબી લાગે, ડખો મંત્રી બનવાનો છે કે બોર્ડ નિગમનો છે કે પ્રદેશના પ્રમુખ બનવાનો, આ તે કંઈક હોવું જ જોઈએ ને ડખો કરવા માટેની વસ્તુ.
હમ હમ હમ
આજ છે શું ડખો કઈ મુદ્દે કરવાનો? હાલો કરવો તો છે, પણ કયા મુદ્દે? ઈન મીન ને તીન, અમે ત્રણ ત્રણ ચાર નેતા છે,
ત્રણ ચાર ચાર ધારાસભ્યો.
ચાર ધારાસભ્ય છે, એક અમારા ઈસુદાનભાઈ નેતા છે, બરાબર છે.
હમ પાંચ.
હું તો રતનિયો જે કહેવાય દેશી ભાષામાં, એટલે અમારી પાર્ટીમાં આગેવાન છે. એમાં બાંધવું શું કામ?
તો ભાઈ આ બધા સમાચારો અમુક લોકો સમયાંતરે કેમ ચલાવે છે? એમ કે શું એટલે મેસેજ શું આપવા માંગે?
એનાથી લાઈક મળે, એનાથી કોમેન્ટ મળે, મેસેજ કાંઈ આપવાનું નથી, લાઈક કોમેન્ટ મળે. ગઈકાલે જ તે છે ને હું યુટ્યુબ જોતો હતો કમ્પ્લીટલી.
હમ
ગઈકાલે હું યુટ્યુબ જોતો હતો, એ યુટ્યુબમાં એક ટાઇટલ માર્યું હતું કે ફલાણા ભાઈએ ફલાણી જ્ઞાતિ નામ કહી દીધું.
હમ હમ હમ
એટલે મને જરાક રસ પડ્યો એ ટાઇટલ જોઈને, અને મેં એ ક્લિક કર્યું તો એમાં ફલાણા ભાઈની ફલાણી જ્ઞાતિની વાત જ નહોતી, કાંઈક ત્રીજો જ મુદ્દો હાલતો થાવ, કોઈક ધાર્મિક વિષય હતો.
હમ લ્યો.
ટાઇટલ ઉપર એવું માર્યું તો ફલાણા ભાઈએ, જેનો મોઢું છે સ્પષ્ટ દેખાતું હતું, એણે ફલાણી જ્ઞાતિ વિશે આમ કહી દીધું.
હમ
એટલે મને એમ થયું કે આ ભાઈ આવું બોલ્યો હશે, શું બોલ્યો હશે, અને આ જ્ઞાતિ વિશે આ ભાઈ કેમ બોલ્યો હશે?
હમ
મને પોતાને જિજ્ઞાસા થઈ, મેં ખોલ્યું તો અંદર ધાર્મિક વાતો.
હમ
કાલની જ વાત, યુટ્યુબની જ. એટલે આમાં લાઈક કોમેન્ટના ચક્કરમાં હવે કેવી અફવા ફેલાય એનું કઈ નક્કી થોડું છે. હવે ક્યાં તમે દરેક વખતે મને પૂછવા આવશો તો મારે તમને શું કહેવાનું?
હમ
અને પછી તો કેવું થતું હોય, પછી એવું થતું હોય કે મને એમ થાય કે આ ફેજાનભાઈ જેવો ભણેલ ગણેલ માણસ છે એ આવા પ્રશ્નો કેમ પૂછે? પોતે પૂછતા પહેલા વિચારતો તો હોય જ ને.
હમ હમ
મારે તમને કંઈક પૂછતો હોય પૂછતા પહેલા હું મારી રીતે કંઈક મનોમંથન ન કરતો હોઉં કે આ પ્રશ્ન મને પોતાને વ્યાજબી લાગે છે કે નહીં, લોજિક છે કે નહીં આ પ્રશ્નમાં એમ.
હમ.
આમ ગોપાલ ઈટાલિયા સ્પષ્ટતા કરતા કહે છે કે તેમના વચ્ચે અને ચૈતર વસાવા વચ્ચે કોઈ પણ પ્રકારના મતભેદ નથી. એક જ પાર્ટીના બંને ધારાસભ્ય છે, તે પોતે સત્તામાં પણ નથી, પરંતુ કેવળ અને કેવળ આ રાજ્યના લોકો હોય કે તેમના આદિવાસી સમાજના જે પ્રશ્નો હોય તે ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપાડે છે અને તે પોતે પણ લોકોના પ્રશ્નો ઉપાડતા હોય છે અને તેના કારણે તેઓ સરકાર છે તેમના સાથે બાથ પણ ભેળવી પડતી હોય છે અને તેમને અનેક પ્રકારના પડકારોનો પણ સામનો કરવો પડતો હોય છે. જો કે ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે રાજ્યના જે લોકો છે તેમના સતત તે પ્રશ્ન પૂછતા રહેશે અને સરકાર છે તેના પાસે પણ જવાબ માંગતા રહેશે અને તેમના વચ્ચે અને ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે કોઈ પણ પ્રકારના મનભેદ કે મતભેદ નથી તેમ કહી તેમણે સૌ પ્રથમ વખત મૌન તોડ્યું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.